નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. પાલડી પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આજે ફરીથી એક હત્યાનો બનાવ બન્યો છે. એક મહિલાની હત્યા, સોનલબેન નામની મહિલા છે, તેની હત્યા કરી દેવામાં આવી છે. આ હત્યા બીજા કોઈ નહીં, તેના જ પતિએ તેની એક ઘર કંકાસને લઈને આ હત્યા કરીને અંજામ આપવામાં આવ્યો છે. જ્યારે અત્યારે આ વ્યક્તિ જે બંને હતા એ વાસણા વિસ્તારની હદમાં રહેતા હતા અને અહીંયા બંને સમાધાન માટે ભેગા થયા હતા અને તે સમય દરમિયાન તેના જે પતિ હતા તે પતિ પોતે છરી સાથે લઈને આવ્યા હતા અને આ મહિલાને બેરહેમીથી છરીના ઘા મારીને તેને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો છે અને તેના પછી પોલીસ દ્વારા તેને અરેસ્ટ પણ કરી લેવામાં આવ્યો છે. કેમેરામેન ઇલિયાસ ઘાંચી સાથે NEWS FOR GUJARAT, Sharif Ghanchi, Ahmedabad. બોલો સાહેબ, અત્યારે આ પાલડી વિસ્તારની અંદર એક મહિલાની હત્યા કરી દેવામાં આવી છે, શા કારણસર હત્યા થઈ છે?
આજરોજ પાલડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મેના ગુર્જરી સોસાયટીની બાજુમાં બપોરના 3થી 3:30 વાગ્યા દરમિયાનમાં સોનલબેન નાયક કરીને એક સ્ત્રીની હત્યા થયેલી છે. આ બેનની હત્યા કરનાર એના પતિ અર્જુનભાઈ નાયક અને આ બેન વચ્ચે ઘરેલું ઝઘડાના બનાવો બનતા હતા અને આજરોજ અહીંયા એ લોકો સમાધાન કરવા માટે ભેગા થયેલા. એ દરમિયાનમાં આરોપી અર્જુન નાયકે આ બેનને છરીના આડેગળ ઘા મારીને બેનની હત્યા નિપજાવેલ છે.
અત્યારે હાલમાં આરોપીને અરેસ્ટ કરી લેવામાં આવ્યો છે કે વોન્ટેડ છે?
આરોપીની અટકાયત કરવામાં આવેલી છે.